પ્રેમની પરિભાષા. રાધાકૃષ્ણનો પ્રેમ તો જુઓ સાહેબ, એક પણ ના થયા ને અલગ પણ ના થયા. પ્રેમ થવાનું કોઈ કારણ નથી હોતું ને થઈ જાય પછી એનું કોઈ નિવારણ નથી હોતું. સ્ત્રીના પ્રેમમાં જો જીદ ના હોત તો આજે મંદિરમાં કૃષ્ણની બાજુમાં રાધા ના હોત. કોણ કહે છે જન્મો જન્મનો સાથ એટલે પ્રેમ? હું કહું છું એક પળનો સાથ અને જન્મો જન્મનો અહેસાસ એટલે પ્રેમ. બે જણ એકબીજાને ગમે તે લાગણી, બે જણને એકબીજા વગર ના ગમે તે પ્રેમ. પામવું ક્યાં જરૂરી છે? તું સાથે છે એ જ ઘણું છે, બસ તું અનુભવે એ જ ઘણું છે. કેટલી ઝંખનાઓ સ્વપ્નમાં જાગી હશે જ્યારે ઊંઘતી રાધા હશે અને વાંસળી વાગી હશે. કૃષ્ણ છે એટલે જ જીવનલીલામાં શ્વાસની છે આવન જાવન, આ ખોડિયું ગોકુળિયું ને હૃદય વૃંદાવન. થયા નહીં એકબીજાના તો પણ એકબીજા માટે પ્રીત છે. કૃષ્ણને રાધા ન મળે એ જ તો આ જગતની રીત છે. એટલે જ શંખ ફૂક્યો કૃષ્ણએ જિંદગીભર, કારણ કે વાંસળી વગાડે તો રાધા યાદ આવે. વિજોગણ થઈને રાધા જેને શોધી ના શકી વનમાં, મસ્ત બનીને મીરાએ શોધી લીધો એને મનમાં. આ પ્રેમ અઘરો ખેલ છે, કોણ એમાં ફાવી ગયા? મારી તમારી વાત મૂકો, શ્રી કૃષ્ણ પણ હારી ગયા. જે લોકો તમારી ઈર્ષા કરતા હોય તેવા લોકોને નફરત ના કરતા, કેમ કે તે લોકોએ સ્વીકારી લીધું છે કે તમે તેનાથી ખૂબ જ સારું વ્યક્તિત્વ ધરાવો છો. પ્રેમની વેદના કોઈ લખી શું જાણે, પ્રેમની ભાષા કોઈ બોલી શું જાણે? પ્રેમ તો એવી અઘરી કળા છે, સ્વીકારતા જે અચકાય તે કરી શું જાણે. રિસાઈને રાધા કહે, તારી પાછળ તો ઘણી ગોપી. કહે કાન હસીને, પણ રાધા તારી તો વાત જ અનોખી. આપણને આપણા પ્રેમ પર ભરોસો હોવો જોઈએ. બાકી કૃષ્ણ સાથે પણ ઘણી ગોપીઓ રાસ રમતી હતી, પણ દિલમાં તો રાધા જ વસતી હતી. સંબંધો સાચવી લેજો સાહેબ. કળિયુગમાં કોઈ રાધા કે કૃષ્ણ જેટલું ચાહતું હોય તો તેને દૂર કરતા પહેલાં વિચારજો. જો કોઈ વસ્તુ ખોવાઈ જાય ને તો થોડું શોધવાથી કદાચ મળી જશે, પણ જિંદગીમાં ગુમાવેલી લાગણીઓ ક્યારેય પાછી નહીં મળે. દુઃખ અને વેદનાના કાંટા જ્યારે પગમાં વાગે છે અને તમે એ પીડાને હસતા મુખે સ્વીકારો છો ને, ત્યારે સમજાશે કે સ્વયં કૃષ્ણને કૃષ્ણ બનવા કેટલો સંઘર્ષ કરવો પડ્યો હશે. જગ શું જાણે કે રાધાએ શું શું ખોયું હશે, છાના ખૂણે કદાચ કાનાનું હૃદય પણ રોયું હશે.